લીંબડી રાણપુર હાઇવે પર અકસ્માત સર્જાતા ત્રણ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા, ત્યારે ઈજાગ્રસ્તોને 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડીથી રાણપુર તરફ ત્રણ યુવાનો બાઇક લઈ જતા હતા, ત્યારે કોઈ અજાણી કાર દ્વારા આ બાઇક ચાલકને ટક્કર લાગતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ ત્રણે ત્રણ ઈજાગ્રસ્તોને તત્કાલ 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલમાં કચરોમાં આવ્યા હતા. ત્યારે ત્રણેય લોકોને પગના ભાગે તેમજ માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે વધુ ઈજાગ્રસ્ત હોવાના કારણે અન્ય હોસ્પિટલમાં આ લોકોને રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કહી શકાય કે હાલ લીંબડી તો ખરું, પરંતુ ગ્રામ્ય વિસ્તારના વિસ્તારમાં પણ અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.